1 1 1 1. અંદર વહી આવો. વન વાળા, ખાલી વન વાળા બહાર. મેં ટ્રેક્ટર આપ્યું છે, તો જ્યારે હું બોલીશ ટ્રેક્ટર ત્યારે એને અહીંથી પોતાના સ્થાનેથી આમ સીધું જ જવાનું છે. ટ્રેક્ટર, ટ્રેક્ટર, રાજદૂત, સનેડો, cycle, scoot, Splendor, apple, orange, watermelon, in, out, in, in, out, out, in, out, out.
એવું હોય તો ની વાત.
ચલો, ઇન એટલે આઉટ એટલે આવડી ગયું બધાને? તો આવી જ રીતે આપણે પાછા ત્રણ શબ્દો બીજા શીખવાના છે, ટુડે, યસ્ટરડે અને ટુમોરો. તો ટુડે માં આપણે ન્યા ઊભું રહેવાનું છે, યસ્ટરડે માં આપણે પાછળ જવાનું છે અને ટુમોરો માં આગળ આવવાનું છે. Tomorrow, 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 yesterday, today, બાપુ આવું, yesterday, today,
બાપુ જો. હાલો બગડા.
yesterday, out. Very good, clap for them. હવે સમજાઈ ગયું? યસ્ટરડે એટલે ગઈકાલ, ટુડે એટલે આજે ને ટુમોરો એટલે આવતીકાલ. ટુડે, યસ્ટરડે, ટુમોરો રહે યાદ? બરોબર? ભૂલ પડે ઈ આઉટ, સ્વેચ્છાએ નીકળી જવાનું, કારણ કે આપણે એ શીખવાનું છે, સ્વેચ્છાએ નીકળવું. બરોબર? સ્ટેન્ડ અપ અને સિટ ડાઉન કેટલાને ખ્યાલ છે? આમાંથી ખ્યાલ છે એવા કેટલા છે? 1, 2, 3, 4, 5, 5 જણા છે. હવે બાકી શીખવાનું છે, બરોબર? તો ચાલો, સિટ ડાઉન કહો ત્યારે બેસી જવાનું છે, સ્ટેન્ડ અપ કહો એટલે ઊભું થવાનું છે. એમાં ભૂલ થાય out. Down, stand up, stand up, sit down, sit down. 1, 2, 3, 4. Hair, hand,
આપણે રજા ક્યારે આવે છે? દશેરાની વાર છે?
leg, shoulder.